નમસ્કાર સર્વ ભાવસાર મિત્રોને મારા જય હિંગરાજ. ભારત દેશના મેગા સિટી અને પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી એટલે કે અમદાવાદ શહેરમાં પ્રાઇમ લોકેશન ખાતે જે વાડજમાં જૂની ભાવસાર હોસ્ટેલ હતી તે જગ્યાએ શ્રી ગુજરાત ભાવસાર સમાજ દ્વારા કન્યાકુમાર છાત્રાલય તથા આરોગ્યધામનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. ખૂબ જ ચોકસાઈપૂર્વક કાર્ય થઈ રહ્યું છે. હાલ લગભગ ત્રણેક માળનું બાંધકામ ઝડપથી ચાલી રહ્યું છે. તો આપણે નિહાળીએ કે આ કાર્ય કેટલે પહોંચ્યું છે. કેટલાક સંકલિત અંશો છે, ફોટોગ્રાફ્સ છે, તેના દ્વારા આપણે નિહાળીએ કે આ કાર્ય કેટલે પહોંચ્યું છે. આ જે ભવન બની રહ્યું છે તે ખૂબ જ ભવ્ય ભવન હશે અને એ ભાવસાર સમાજની શાન કહેવાશે. ભારત દેશમાં ભાવસાર સમાજનું આટલું મોટું બહુમાળી ભવન લગભગ પહેલીવાર બની રહ્યું છે અને આનો લાભ આવનાર યુવા પેઢીને ચોક્કસ થવાનો છે. તો સર્વને વિનંતી છે કે આ જે સ્લાઇડ છે એના અંતમાં જે બેંકની વિગત છે તેના દ્વારા આપ શ્રી ગુજરાત ભાવસાર સમાજને યથાશક્તિ આર્થિક સહકાર આપી શકો છો. સર્વને ફરીથી જય હિંગરાજ, જય જય ભાવસાર સમાજ.